માં જાય છે કે હેઠે જાય છે? વાહ વાહ, હા મારી વાઘેલાની સમજણ. આ બાબા, હા દામજીભાઈ, હા હા, જો કે મારા કાકાને ન કહેવાય અને પગે પાછો પગ દુખે છે દામકને. હા, અને મા ભગવતીનો રાહડો બોલવો છે. વાહ વાહ, અને તાળીઓનો દાદા આપજો. એ રાહડે રમે માં, બેડલે રમે માં, જ્ઞાની શીખોતર માડી રાહડે રમે જો.
આ મારી બિલાઈની મોજ, હા બિલાઈની મોજ, હા મોજ, હા.
એ આ રાજુભાઈ, એ આ રાજુભાઈ
ઓહો હો, મારી ઉડવી ગામે બેઠા, મને અખંડ દીવડા બળતા, મને જળહળ રોજુ દળકે રે માં, જળ રોજુ દળકે માં.
ઊભો થઈ જાઓ. હા વાઘેલા,
હે રાહોડે રમે માડી બેડલ રમે, મર ગેલા મરવાલા મર ગેલા રે સિકોતર માડી રાહોડ રમે માં.
હે ભૂલી ગઈ મોતીડાનો હાર રે જમના ના જાયા, ભૂલી ગઈ મોતીડાનો હાર રે. હા અમારે રાણાભાઈ એકસો ને એક રૂપિયા આપીને મારી મેલડી નો આવે. એક એક મોતી સવા સવા લાખનું, એક એક મોતી સવા સવા લાખનું, ભૂલી ગઈ મોતીડાનો હાર રે જમના ના જાયા, ભૂલી ગઈ મોતીડાનો હાર રે. જય જય મારી મેલડી.
હા એ વારીલા વારીલા મારા વાઘેલાના વારીલા માં.
હા વાઘેલા,
એ મારા વિનુભાઈ, એ ભેટ, એ મને વિનુભાઈ પેલા વાળા, એ મને એકસો રૂપિયા આપી અને મને પેરામણી કરે બા. હે અવળા હવળી, એ આડા અવળી, હે અવળા હવળી આમલિયાની ડાળ રે, જંગલમાં એમ એકલા, હે જંગલમાં એમ એકલા માં, જંગલમાં એમ એકલા,
એ હા વાલજીભાઈ, હા રાઠોડ,
એ નાસે મારી, એ નાસે મારી, એ નાસે મારી સિકોતર ના ધામ રે જંગલમાં એમ એકલા.
હા વીરુભાઈ, એ હા બારૈયા, હા
હે એક દો તીન પીપરના પાન પાને પાને રમે મારી સિકોતર માં.
એ હા સંતુભાઈ, હા એ હા સંતુભાઈ, હા
હા બોધા, હા બોધા, હા બોધા. હે મા મહિનાનું માવઠું ને માવઠામાં પાણી, મુનવી ગામ દર્શન કરવા આવું દોડી દોડી. તારી સોવટનો સિકોતર માનો સંદર્ભો, આયમાં બેઠા, આયમાં બેઠા, આયમાં બેઠા સિકોતર માતરે સંદર્ભો તારી રે સોવટનો. હે વારે વારે ભુવા તમને રીઝુમાં વલડી, એ તમને લડી લડી, એ તમને લડી લડી લાગુ પાય રે સંદર્ભો સારી રે સોવટનો. હે તારી વિના હવે નો રેવાય રે ઓ મોરી માત રે યમને.
એ હા વીરુભાઈ, હા હા વીરુભાઈ ની મોજ.
હે તારી વિના હવે નો રેવાય રે ઓ મોરી માત રે યમને. હે આ બાજુ ટાણા ને આ બાજુ પાલીતાણા, એ વચમાં છે ઢૂંઢા સર ગામ રે, ઓ મોરી માત રે યમને.
જય જય સિકોતર, જય જય સિકોતર, જય જય સિકોતર.
આ મોજ હા, આ મોજ હા.
વાહ વાહ, ઘણી માં ભગવતીએ મજા કરાવી દીધી હો ભાઈ. વાહ વાહ, ઘણી મજા કરાવી માં ભગવતી. આવ્યો એ મારી ભગવતી મહમાયા મેલડી આવી બાબા. વાહ વાહ, અને એ મારી ભગવતી
ભલો ભલો મારી ભગવતી મેલડી ભલો.
આ એ જી જી જી.
ખસિયાની મેલડીને વધાવે.
વાહ વાહ, મારી ખસિયાની મેલડીના નામ માથે બસો ની રૂપિયા જોતા તાળી ધોતા. વાહ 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 વાહ, એ મારી મેલડી બાપ જાજુ આપ્યો બાબા.
હા હા, ધન્યવાદ.
અને બાપ મારી મેલડી તો બાપ એમ કે બાપ બાબા કોઈને ભરોસો મારી માથે હોય ને, આય જો ગમો તે મરવા દઉં ને બાપ, તો તો વાઘેલાની મેલડીને કોઈ તાજીમ ન કરે બાબા. અને એ મારી ખસિયાની મેલડી આવી ગઈ છે બાબા. વાહ વાહ, અને એ મારી ભગવતી તો બાપ એ થોડેક પરવીન થોડીક જગ્યા કરી જગ્યા કરી દો બેની. ભરત વાહ વાહ, એકસો અને એક રૂપિયો ભરતભાઈ સોલંકી જેસરવાળા મારી ભગવતીને માંડવો આવશે. અને એકસો ને એક રૂપિયો વાહ વાહ ખોડિયારમાંનો ગરબો ગાવાનો છે. ગાઈ નાખજો ભાઈ, તમારે તમારી ફરમાઈશ પૂરી કરી છું. પણ મારી ભગવતી મેલડી આવ્યા છે બાપ. હા, અને એ મારી ભગવતી મહમાયા મેલડી બાપ કહેવાય બાબાએ. કુડા કન્યાની કયો, રહમિયા વાળી ગયો બાબાએ, મારી લાપડિયાના જુગ જાળવાની ગયો, રૂડિયા ઢાઢાલની ગયો, કાનિયા જોગીની ગયો બાબાએ, હિરિયા લાસુડીની ગયો બાપ.
હા ભગવતી,
પણ સાહેબ બાબા મેલડી તો બધી એક ને એક છે હો ભાઈ સાહેબ. ભાઈ પણ અંતરથી સમજો, અંતરથી કરો આંકલો અને જો ચિત્રા તરો ઢીંગલો નો ધુજાવે તો તો બારી બાપ વાઘેલાના કળ ભાગલાની મારી મેલડી નો કહેવાય બાબા.
હા માં,
અને એ મારી મેલડીને યાદ કરવા છે બાબા. જો કે મેં સવારનું કોઈને કીધું નથી, પણ આજ મારી મેલડી માથે કોને કોને વિશ્વાસ છે ને આજ મારે જોવો છે બાબા. આની મારી પાસે ભૂવા હશે પણ એક એક હાંકલો ન મારે ને આ તો તો મારી મેલડીના ભૂવાનો. એનું કારણ છે કે આજ મારી વાઘેલાની મેલડીના વાયકે આવ્યા છો બાબા, પણ મારી મેલડી કે બાપ જો મારી માથે વિશ્વાસ હોય ને, હે મારી માથે વિશ્વાસ હોય ને, જો આમ જો એક નહીં પણ એકવીસ ને એમ કહેવાય છે કે ધૂણાવું નહીં ને તો તો વાઘેલાના કળ ભાગલાની મેલડીને જો એક એક હાંકલો ન મારે તો તો મારી વાઘેલાની મેલડીનો માનવો નો કહેવાય, વાઘેલાની મેલડીનો માનવો નો કહેવાય.
હા હા, મારી દેવાળો આવી બા. હા હા, મારી દેવાળો આવી બા.
એ આ મારી કાળક્યા, એ આ મારી કાળક્યા. હા હા વાહ
આવી જાય. હાલો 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 હાલો, કેમ થઈ ગયું?
વાહ,
હાલો હાલો હાલો
અરે બાપ, મારી કાળક્યાને બોલાવું અને બારૈયાની કાળક્યા જો બાંધી રહેતો તો મારી લટ પાવાની કાળક્યા નો કહેવાય.
હાલો હાલો.
અરે બાપ, મારી આબુના પહાડની મારી અંબાજીને બોલાવું અને ધીમે ધીમે એમ કહેવાય કે આબુના પહાડનો ડુંગરો એમ કહેવાય કે ધીમે ધીમે કટકટ ઉતરવા મળે અને મારી મેલડી વાઘેલાને માંડવાની માલ પાવીને જો ખમા નો કે ભગવા પે તો તો મારી આબુના પહાડની મારી અંબાજી દેવ નો કહેવાય, અંબાજી દેવ નો કહેવાય. એ આ મારી વાઘેલાની મેલડી, એ મારી દામજી ભુવાની મેલડી વાઘેલાની યાદ કરું અને દામજી ભુવાની લટે જો એક ફેર આંકલો નો મારે તો તો મારી વાઘેલાના કળ ભાગલાની મારી ભૂસા ભગતની ભક્તિની મારી પાસે ખોટ પડી જાય બાપ.
અરે બાપ, કદાચ દુનિયાની માલપા મારી મેલડી કે એ કદાચ મારા નામ માટે જીવતા હોય એને તો કમોતે મરવા દો તો વાઘેલાની મેલડી નો હોય બાપ.
એ મેલડી તું મારી, મેલડી તું મારી લાબાળિયા વાળી કરીને મારી રખવાળી,
હે રખવાલી,
ગોકળ યથવાળી ખાનુડી સરી. યા મારી રાઠોડની મેલડીને યાદ કરું અને મારી વાઘેલાની મેલડીને યાદ કરું કે હે માં, અને મારી આબુના પહાડની મારી મેલડી ક્યાં ગઈ બાપ? આવો આવો જગાભાઈ આવો.
હા ધમભાઈ, હા
અને મારી મેલડીને યાદ કરું અને મારી અંબાજી મારી મેલડી જો દાટી રે તો તો મારી મોગ માયાનો માંડવાનો છે બાપ.
હા, મારા ધમભાઈ વાઘેલાની મોજ. હા હા, મારું ભદ્રાભાઈ, હા મારા જગદીશભાઈ વાઘેલા ભદ્રાભાઈ.
લાપડિયા વાળી દેવડા ઢાળી
એ રાજુ મારી ભગવતી આપે બાપ.
કર્મમાં રખવાળી વાઘેલા કુળમાં પૂજાતી માતું મેલડી મારી રખવાળી.
આ મારું શહેર. હા, એ આ વાઘેલા.
એ વધાવી લેજો, વધાવી લેજો. અમારે ભરતભાઈ રાવલદેવ ને ભાઈ એના જજમાન છે એકસો ને એક રૂપિયા આપીને પેરામણી કરાવ. હા જગદીશભાઈ,
હા જગદીશભાઈ વાઘેલા.
હા હા અમારે ભરતભાઈ રાવલદેવ ને એકસો ને એક રૂપિયો પેરામણી કરાવો, મને પેરામણી કરાવો છે એકસો ને એક રૂપિયો બાપ આય. અને બાપ મારી વાઘેલાની મેલડી તો બાપ ક્યાં સુધી કે બાપ આય. હા જગાભાઈ, અને આમ જો તારા મંડપ જો ડબલ નો કરે ને તો તો મારી વાઘેલાના કળ ભાગલાની મેલડી
એ રાજુ આપે, રાજુ મારી લાપડિયાની મેલડી રાજુ આપે બાપ. એ આજે
કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, ખૂટી જાય મામાના મોહા. મારી વાઘેલાની મેલડીને જા ફૂટવાનો વધારો હોય નહીં.
એ મારો ભગવાન એ નો વાલો વિહામો કહેવાય, એ મારો નોતારાનો આધાર એ કહેવાય, મારી મેલડી કહેવાય. અરે બાબા, તારી દુનિયાની માલપા મારી મેલડી કે એ કદાચ દેશ રખડો, એ વિદેશ રખડો, એ વિદેશની વાટા જાવ, એ મારું મેલડીનું નામ લઈને તો કમોતે મરવા દા તું વાઘેલાની મેલડી નો હોય.
રૂપ પડે ને મારી મામણે હાંભરે, ક્યાં ગઈ ક્યાં ગઈ મારી વાઘેલાના કળ ભાગલાની માતા મેલડી. એ જાઓ જાઓ મારી મેલડી જાઓ.
હા દિનેશભાઈ વાઘેલાની મોજ. હા હા ભદ્રાભાઈ. એ જેજી જગત એ જને દાતારો દઈ દે, એ ઓલા હગા વાલા એ કરે નહીં કોઈ હાય હાય. એ પણ યા જઈને એ કહેજો મારા લાપડિયાના એ જેજી થડે બેઠેલી એ મારી વાઘેલાની એ મેલડીને કરે વાઘેલા યાદ.